कि गुरु जैसा उपकारी कहाँ, गुरु जैसी दिलदारी कहाँ, गुरु प्रेम सूरीश्वर जी, गुरु दिल में बैठे यहाँ, जग घूमिया गुरु जैसा न कोई, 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 जग घूमिया गुरु जैसा न कोई। गुरु जैसी दिलदारी कहाँ, गुरु जैसे उपकारी कहाँ, गुरु जैसी दिलदारी कहाँ, गुरु जैसे उपकारी कहाँ। चल चल सहु नर नारी, आया अवसर मनोहारी। चलो चल सहु नर नारी, आया अवसर मनोहारी। तपागच्छाधिपति प्रेम सूरीश्वर जी।
ચાર ચાર સંમેલનના સાક્ષી રૂપે આ ગુરુદેવ પ્રેમ સુરીશ્વરજી મહારાજા, આ એમના એવા નિકટના સંબંધો, દરેક સાધુ ભગવંતો, દરેક સમુદાયની સાથે એમની સાથે ઘનિષ્ઠતા, એના કારણે આજે પણ આપણે જોઈ રહ્યા છીએ કે વિવિધ પ્રકારના ગુરુ ભગવંતો પણ ગુરુદેવના જન્મોત્સવની અંદર પધાર્યા છે. આ એમનો સંબંધનો પ્રભાવ છે.
પ્રેમસુરીજી સાહેબના સાનિધ્યમાં 3-4 વર્ષથી આવ્યો તો મારા મનમાં વસી ગયેલા છે. આપણે ભલે કહીએ કે આ દુનિયામાં નથી, પણ મેં કીધું સાક્ષાત દુનિયામાં છે. પહેલાં જેટલા માણસો બેઠેલા હતા એને જોતા હતા, હવે તો આખા બ્રહ્મા જે બી પ્રાણીઓ છે બધા ઉપર એમની નજર છે, બધા ઉપર એમનો સ્નેહ છે.
જગ ઘૂમિયા ગુરુ જૈસા ન કોઈ, જગ ઘૂમિયા ગુરુ જૈસા
ન કોઈ.
એ તપાગચ્છાધિપતિ પ્રેમ સુરીશ્વરજી મહારાજ સાહેબ મારા ગુરુદેવ જ્યાં પણ બેઠા હોય ત્યાં મારા વંદન સ્વીકારે અને આશીર્વાદ આપે કે શાસનની ખૂબ સેવા કરી શકું અને શાસનના દરેક કાર્યમાં મારો પૂરેપૂરો સમય જાય એવી હું ગુરુદેવ પાસે પ્રાર્થના કરું છું.
જગ ઘૂમિયા ગુરુ જૈસા ન કોઈ, જગ ઘૂમિયા ગુરુ જૈસા ન કોઈ.
એમ કહેવાય કે ઇતિહાસને જ્યારે નીચે ઉતરવાનું મન થયું ત્યારે એ હેમચંદ્રાચાર્યના સ્વરૂપે ઉતર્યું. મારી વાતને બરાબર સાંભળજો, સમજજો. ઇતિહાસને જ્યારે નીચે ઉતરવાનું મન થયું ત્યારે હેમચંદ્રાચાર્યજીના સ્વરૂપે નીચે ઉતર્યું. યોગને જ્યારે નીચે ઉતરવાનું મન થયું ત્યારે હરિભદ્ર સુરીશ્વરજી મહારાજના નામે એ નીચે ઉતર્યું. અને આગળ વધતા કહે છે કે પ્રેમને જ્યારે નીચે ઉતરવાનું મન થયું ત્યારે તપાગચ્છાધિપતિ પ્રેમ સુરીશ્વરજી મહારાજના સ્વરૂપે એ નીચે ઉતર્યું.
તપાગચ્છાધિપતિ આચાર્ય ભગવાન પ્રેમ સુરીશ્વરજી મહારાજા, જેઓના નામમાં જ ગુણ સમાયેલા છે, એમના પૂજ્ય ગુરુ ભગવંતે એમના ગુણ જોઈને નામ પાડ્યું પ્રેમ વિજય. અને સમસ્ત જીવન આજે 98મો જન્મદિવસ, 98 વર્ષ સુધી જગતના જીવ માત્રની સાથે પ્રેમપૂર્ણ જીવન જીવી ગયા.
જગ ઘૂમિયા ગુરુ જૈસા ન કોઈ.
Rhythm rhythm.
આ પ્રેમસુરી દાદા એ વિશ્વને પ્રેમનો અને મૈત્રીનો માર્ગ બતાવશે, કારણ કે આ દુનિયાના તમારા અને મારા પ્રેમનો જ્યાં અંત થાય છે ત્યાં પ્રેમસુરી દાદાના પ્રેમની શરૂઆત થાય છે. એવો જબરજસ્ત ચરમ કક્ષાનો અને જબરજસ્ત ઉચ્ચ કક્ષાનો પ્રેમ હતો. એવા પ્રેમસુરી દાદાના પ્રેમનું આલંબન લઈ અને આખી દુનિયાની અંદર વિશ્વ મૈત્રી ભાવનાની એક જબરજસ્ત આહલાદ જગાવી અને આપણે પ્રેમસુરી દાદાના નામને અમર કરીએ એ મંગલ કામ.
પ્રેમસુરી મહારાજ ક્યાં ગયા? જ્યાંથી આવ્યા હતા ત્યાં ચાલ્યા ગયા છે. કેસી મહારાજને કેવું છે, 2 વર્ષ પછી આ બાબા ગુરુદેવને 100 વર્ષ થશે. આ 100 વર્ષ પૂરા થાય પહેલા શંખેશ્વર અને શત્રુંજય 17 ચાલે છે, 19મી સુધી 2019ની દાદાની 100મી વર્ષગાંઠ આવે ત્યારે અમદાવાદથી શંખેશ્વર અને અમદાવાદથી પાલીતાણાની પગદંડી તૈયાર થઈ જવી જોઈએ. અને હું માનનીય વિજયભાઈને કહું છું, હવે દંડીનું નામ પગદંડી નહીં રાખતા, પ્રેમ દંડી રાખવામાં આવે.
હોય છે. મારે તો ગુરુદેવની સ્મરણમાં યાદ કરાવવું છે કે મુંબઈ જ્યાં છોકરાઓ કેવડા થયા તો એ આમ માપવામાં આવે છે, કારણ કે હુતેલા જ જોવે છે, ઉઠ્યા પહેલા નીકળી જાય, હુઈ ગયા કેડે આવે છે. એટલે કેવડો થયો તો આવડો આવડો એમ ખબર પડે છે. રમતા જોયા જ નથી ને એટલી બધી ફાસ્ટ લાઈફ છે. એવા મુંબઈની અંદર 1.25 લાખ લોકો એક સ્થાને બેસે અને 14 કરોડ મંત્રનો જાપ થાય. લોકો પરચા ગોત્યા રાખે છે, જંગલમાં આટા માર્યા રાખે, પરચા કરવા વાળો જોઈ છે. અને આવડો સૂર્યનારાયણની હાજરીમાં જે પરચો થાય એને જોવાની આંખો નથી, એ જ જોઈ શકે જેની ઉપર ગુરુદેવની કૃપા હોય છે.
પ્રેમ સુરીશ્રી મહારાજ સાહેબ અને આપણા સંતો કે જે લોકો આધ્યાત્મિક રીતે જે લોકોએ ઊંચાઈ પ્રાપ્ત કરી છે, આપણી ભાષામાં વાત કરીએ જૈનોની ભાષામાં તો જેમની લેસ્યાઓ ઉર્ધ્વગામી છે, જે લોકો કામ, ક્રોધ, મોહ, લોભ, માયા એનાથી ઉપર છે. ભગવાન મહાવીરે જે રીતે કરુણાના સાગર હતા, દયા, અનુકંપા, કરુણા, કે જ્યારે ભગવાન મહાવીરને અજગર કરડે તો એ તથાસ્તુ કે એના માટે જીવ માટેનો ક્રોધ ન હોય, એના પગમાંથી દૂધ નીકળે એટલું વાત્સલ્ય હોય. એ પરંપરાના આપણે સૌ છીએ. ત્યારે પ્રેમ એ આપણા જીવનનો મંત્ર છે. સૌનો સાથ, સૌનો વિકાસ એ આ પ્રેમ આધારિત છે. સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના. પ્રેમ એ મૂળભૂત છે અને એ પ્રેમના આધાર ઉપર આપણે એક જેને કહીએ કે અહિંસાનું શાસન એ ઊભું કરવા માગીએ છીએ.
પરમ પૂજ્ય ગચ્છાધિપતિ પ્રેમ સુરીશ્વરજી મહારાજ અને એમનો એટલો વિશાળ હૃદય, જ્યારે જ્યારે પણ હું મુંબઈ જાતો, ભલે એક દિવસનો પ્રોગ્રામ હોય તો પણ એમના દર્શન કર્યા વગર પાછો હું ન ફરું. શા માટે? એમના દર્શન માત્રથી એમને આજુબાજુમાં એવો આભા મંડળ, એવો વાઇબ્રેશન, આપણી પોતાની બેટરી ચાર્જ થઈ જાય. ખરેખર એવા મહાન આચાર્યો શતાબ્દીઓ સહસ્રાબ્દીઓમાં ક્યારે ક્યારે પેદા થાય છે.